વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. આ સાથે જ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં IT વિભાગના દરોડા હાલ પણ યથાવત છે. આઈટીની કાર્યવાહીમાં ચાર પોઈન્ટ પચીસ કરોડની બેનામી રોકડ મળી આવી છે. આઈટીની કાર્યવાહીમાં ચાર પોઈન્ટ પચીસ કરોડની બેનામી રોકડ મળી છે. રાજકોટમાં આઈટીની કાર્યવાહી ચોથા દિવસે પણ યથાવત રહી છે. મહત્વની વાત છે કે કેટલાક સિમેન્ટના સ્થળો પર પણ દરોડા પાડવામાં આવ્યા હતા. તેતાળીસ સ્થળો પર આઈટીની તપાસ પૂર્ણ થવાના આરે છે. તો આજે આંક છે રકમનો, કાળા નાણાંનો આંક તે પણ વધી શકે છે. સીઝ કરાયેલા લોકર, હાર્ડ ડિસ્ક, દસ્તાવેજોની તપાસ હાલ ચાલી રહી છે. તો રાજકોટમાં છેલ્લા ત્રણ દિવસથી આવકવેરા વિભાગની તપાસમાં ચાર પોઈન્ટ પચીસ કરોડની રોકડ મળી છે. આઈટીએ તેતાળીસ સ્થળો પર તપાસ કરી છે અને હવે આવકવેરા વિભાગે સીઝ કરેલા બેંક લોકર, હાર્ડ ડિસ્ક અને મહત્વના પેપરની તપાસ પણ શરૂ કરી છે. IT દ્વારા Vadalia foods, હાઈબોન્ડ cement, major cement, Kisan cement, home mica laminates, Kisan equipment, Sadguru cotton અને વડાલિયા ટ્રેડિંગ સહિત તેતાળીસ સ્થળોએ આઈટીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. તો રાજકોટથી એક આ મહત્વના સમાચાર. ચોથા દિવસે પણ આઈટીના દરોડા યથાવત છે. ત્રણ દિવસની તપાસમાં ચાર પોઈન્ટ પચીસ કરોડની બેનામી રોકડ મળી આવી છે, જેમાં ઘણી બધી કંપનીઓ તેમજ સિમેન્ટ ફેક્ટરમાં સૌથી વધુ આવક મળી આવી છે. આજે સીલ કરાયેલા દસ્તાવેજો છે તેને પણ હાલ તેની કામગીરી ચાલી રહી છે. સીઝ કરાયેલા લોકર છે, હાર્ડ ડિસ્ક તેમજ દસ્તાવેજોની તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે ત્રણ દિવસ પહેલા રાજકોટના તેતાળીસ સ્થળો પર આઈટીએ તપાસ હાથ ધરી હતી, જેમાં આજના રોજ પણ આ તપાસ યથાવત રાખાઈ છે. હાઈબોન્ડ સિમેન્ટ છે, વડાલિયા ફૂડ્સ, મેજર સિમેન્ટમાં આ તપાસ છે, તેમજ અન્ય કેટલાક સિમેન્ટ સેક્ટર તેમજ ફૂડ્સના જે સેક્ટર છે તેમાં પણ તપાસ યથાવત છે. સમગ્ર માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાજકોટથી મયુરજી. મયુર, ત્રણ દિવસની તપાસમાં ચાર પોઈન્ટ પચીસ કરોડની આવક મળી આવી છે, શું છે વધુ વિગતો?
આજે માહિતી જણાવે છે કે સવા ચાર કરોડ રૂપિયાની રોકડ મળી આવી છે. સાથે સાથે લગભગ સાઠ કરોડ રૂપિયાનું મોટું ડિસ્ક્લોઝર થાય તેવું IT સૂત્રો જણાવી રહ્યા છે. આમ તો ત્રણ દિવસની તપાસ પૂર્ણ થઈ છે, પરંતુ બેંક લોકર જે સીલ કરાયા છે તેને ખોલીને તેની અંદર રહેલી આવક, તેની અંદર રહેલી રોકડ તેમજ સોના ચાંદીના દાગીના, અન્ય દસ્તાવેજોની આકારણી શરૂ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત એક હાર્ડ ડિસ્ક પણ કબજે કરવામાં આવી હતી. હાર્ડ ડિસ્કની અંદર રોકાણના, રિયલ એસ્ટેટની ખરીદીના તથા અન્ય વ્યવહારોની પણ માહિતી હતી. તો તે તમામ માહિતીઓની ચકાસણી કરવામાં આવી છે. લગભગ બપોર સુધીની અંદર સાચો ડિસ્ક્લોઝરનો આંકડો સામે આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. અત્યાર સુધીનું સૌથી મોટું લગભગ સાઠ કરોડથી વધુનું ડિસ્ક્લોઝર થાય તેવી શક્યતા પણ IT વિભાગના સૂત્રો જણાવી રહ્યા છે. ખાસ કરીને વડાલિયા ફૂડ, કિસાન સિમેન્ટ છે, કિસાન ગ્રુપ છે, એગ્રો છે, કોટન છે, લગભગ અગિયાર જેટલી પેટા કંપનીઓની અંદર તેની ઓફિસોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને ત્યારબાદ IT વિભાગને આવડી મોટી સફળતા મળી છે. જી માનસી.
જી મયુર, તેતાળીસ સ્થળો પર IT વિભાગે દરોડા પાડ્યા છે, હજુ કોઈ સ્થળ બાકી છે કે પછી આટલામાંથી જ તેઓ તપાસ હાથ ધરશે?
હાલ તો IT વિભાગના સૂત્રોનું કહેવું છે કે પ્રાથમિક રૂપથી આજે તપાસ પૂર્ણ કર્યા બાદ આંકડો જાહેર કરવામાં આવશે અને આગળની તપાસ પણ આ જ ગ્રુપ ઉપર ચાલુ રહેશે, કારણ કે મહત્વના દસ્તાવેજો અને કાગળો હાથ લાગ્યા છે, એટલે દસ્તાવેજોની ચકાસણી કરી, કાગળોની ચકાસણી કરી સાચી રકમ અને સાચી કરચોરીનો આંકડો સામે આવી શકે છે. જી માનસી.
જી, આભાર મયુર સમગ્ર માહિતી માટે.